દેવાય. શ્રી ગણેશા નમઃ. શ્રી સરસ્વતી નમઃ. શ્રી મદાચાર્યો ચરણ કમલેભ્યો નમઃ. શ્રી ગોસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી ગુરુવે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ વસુદેવ સુતં દેવા કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદ કૃષ્ણ વંદે જગદ્ગુરુ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કરારવિંદે
પરારવિંદં
મુખારવિંદે વિનવેશયંતમ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
વટસ્ય પત્રસ્ય પુટિશયાનં બાલમુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે પિબસ્વા મૃતમેતદેવ
ગોવિંદ દામોદર માધવે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ
વાસુદેવા.
દધ્યાદિકં મોહ
વસ્ત્રાચયોદ
ગોવિંદ દામોદર માધવે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા. હે નાથ નારાયણ વાસુદેવા. જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા
રમણ હરિ બોલ. જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ. જય જય રાધા રમણ હરિ બોલ.
રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ.
જય
જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ. જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ.
જય
જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
રાધા રમણ હરિ બોલ,
જય જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ,
જય રાધા રમણ
હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ હરિ બોલ હરિ બોલ, જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ,
જય જય રાધા રમણ હરિ બોલ.
જય જય રાધા રમણ હરિ બોલ.
બોલે શ્રી ભાગવત ભગવાન કી જય. ઉપસ્થિત આપ સર્વ પરમ ભગવદીય શ્રોતાજનોને વ્યાસ ગાદીએથી મારા જય શ્રી કૃષ્ણ, જય શ્યામ. આઈએ ભગવાન શ્રી હરિ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા બ્રહ્મ નાદ બ્રહ્મ એ પરમ બ્રહ્મને પામે પરમાત્માના શ્રી ચરણારવિંદની અંદર સર્વ સમર્પિત ભાવ સાથે ભાગવતના આપણે બધા સાથે મળી ભાગવતના દસમા સ્કંદ ઉત્તરાર્ધ તરફ આગળ વધીએ. સવારના આપણે ભગવતની અંદર પ્રભુ જે રાસ પંચ અધ્યાય કરે એ રાસ પંચ અધ્યાયનું હૃદય એટલે ગોપી ગીત કહેવામાં આવે. ભગવાનના દસમા સ્કંદનું ભગવાનનું હૃદય દસમા સ્કંદને કહેવામાં આવે, પરંતુ દસમા સ્કંદના હૃદયને ગોપી ગીત કહેવામાં આવે છે. ગોપી ગીત લલિતા અનુષ્ઠ છંદની અંદર કહેવામાં આવ્યું છે. જ્યારે ભગવાન એમ કેમ કૃષ્ણમ વિભુ પરમ કાંત તુ બ્રહ્મ્યતામ મને નહ, કેટલીક ગોપીઓ ભગવાન પાસે જ્યારે દેહથી ન પહોંચી શકે ત્યારે કેટલીક ગોપીઓ ભગવાન પાસે મનથી પહોંચી જાય છે. એટલે એને આચાર્ય કાણી કાણિકાઓમાં આચાર્ય કાણિકા એમને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવી. એક શ્રુતિરૂપા ગોપી, એક સ્મૃતિરૂપા ગોપી અને એક દેહરી ગોપી. ત્રણ વિભાગમાં ભગવાનના ભક્તને એમાં વિભાજન કરવામાં આવ્યા. ગંગા નદીના ઉત્તર ભાગના કિનારે, વહેતા પવિત્ર ગંગાના કિનારે રાજા અને ઋષિ આમને સામને બેસી આજ ભાગવતના ઉત્તરાર્ધ તરફ જાય છે. જીવનના ઉત્તરાર્ધ તરફ જાય છે, જીવનના અંત તરફ જાય છે. જ્યારે ભગવાન એમ કહે કે જ્યારે ગોપીઓ કૃષ્ણને કહેવામાં આવે કે હે ભગવાન, હે નારાયણ, તું અમને રાસ પંચ અધ્યાય કરાવ. આ રાસ પંચ અધ્યાય આપણે બપોર પહેલા સમજી લીધું આધ્યાત્મિક માર્ગ એનો. યમુના નદીના કિનારે રાત્રિના સમયે ભગવાન જે રાસ પંચ અધ્યાય કરાવે, જે વેણુનો નાદ કરી અને ગોપીઓને બોલાવવામાં આવે છે. આ સમયે ગોપીઓ જ્યાં જવાનું હોય છે ત્યાં કૃષ્ણો અહમ થઈને જવું જાય છે. નહીતર હરેક જીવે પ્રભુના ચરણમાં જવાની તૈયારી થાય ત્યારે એને દ્વૈત્ય ભાવથી નહીં, પ્રેમ દ્વૈત્ય ભાવથી જવું પડશે. દાસોસ્ય અહમના ભાવે જવું પડે. પ્રભુના ચરણમાં, ભગવાનના ચરણની અંદર જવા માટે હર એક જીવે દાસો અહમથી જવું પડે તો પ્રભુ સ્વીકૃતિ કરે. જો એક છેડે સમર્પણ હોય ને તો સામે છેડે સ્વીકૃતિ હોય, નહીતર સ્વીકૃતિ હોય નહીં. પ્રભુ ક્યારે સ્વીકારે છે જીવને? ભગવાન જ્યારે એમના શરીરની, એના મનની અંદર જ્યારે ઝંખના જાગે અને આ ઝંખના જ્યારે વિરહની ઉચ્ચ કોટીના સ્થાને પહોંચે, જ્યારે નેત્રોમાંથી ઝંખનાના આંસુ વહે, આ આંસુ પાપણના કિનારા તોડી અને પરમાત્માને પામવા માટે આતુર થાય, ત્યારે એક ઝંખનાદ, અહીંયા તો શંખનાદ ને ઘંટાનાદ ને હોય, પણ આ તો મારા વ્યાસપીઠ પૂરતો અર્થ કરું છું કે એક ઝંખનાદ થાય. આ આ ઝંખનાદ શું છે? કે જ્યારે માણસ વિરહની ઉચ્ચ કોટીએ જીવ